નિવેદન બાદ કોંગ્રેસે કર્યા છે વાર. ભાજપમાં એક પછી એક પત્તા ખુલી રહ્યા છે. કોંગ્રેસે કહ્યું છે, નારણ કાછડિયા ખુલીને સામે આવ્યા છે, તે તેમની વ્યથા છે. ભાજપમાં મૂળ કાર્યકરનું અપમાન થાય છે, જેનો આક્રોશ છે. ભાજપમાં ખરીદ વેચાણના ખેલ થાય છે, જેથી કાર્યકરો નારાજ થયા છે તેવું કહ્યું છે.
પણ ભાજપામાં પાર્ટી વિથ ડિફરન્સની બહુ મોટા ગુણગાન ગવાય, પણ કહેવાતી શિસ્તબદ્ધ પાર્ટીના લીરે લીરા ઉડે એમ ત્રણ પ્રકારના જૂથ અત્યારે ભાજપામાં કાર્યરત છે. એક જૂથ જે પાયાનું, જે વિચારધારા સાથે સંકળાયેલું, એ પાયાના કાર્યકર્તાઓ, આગેવાનો પક્ષ માટે રાત દિવસ જોયા વિના કામ કર્યું, તે જૂથ સતત અપમાન અને અવગણના થઈ રહી છે. બીજું જૂથ જે સત્તા સાથે લાભાર્થી જૂથ છે, એ મંત્રી આવે એની સાથે સંત્રીઓ જોડાય અને એ એક જૂથ છે જે ટેન્ડર, નાના નાના કોન્ટ્રાક્ટો, રેતી ચોરી, માટી ચોરી, ખનીજ ચોરી, બીજા લાભાર્થીઓ, બદલીઓ, બઢતીઓ બધાના કામ કરે અને એના પોતે સંત્રી મંત્રી સાથે એ ટોળું જોડાય અને એના લાભાર્થી બને. અને ત્રીજું જૂથ એ સૌથી મોટું સીધું સત્તામાં આવીને ખુરશી ઉપર બેસી જાય એ પક્ષ પલટુનું જૂથ. આ ત્રણ જૂથની લડાઈમાં ભાજપાનો મૂળભૂત કાર્યકર્તા, વિચારધારાવાળો કાર્યકર્તા, આગેવાન સતત અપમાનને અવગણના સહન કર્યો છે.